જેની અંદર જીગર છે ને, જેની અંદર જીગર છે એ બધું જ કરી શકે છે. છોટાઉદેપુરથી કેદારનાથ એટલે કે સાયકલ યાત્રા 1500 કિલોમીટર, 1500 કિલોમીટર સાયકલ યાત્રા લઈને ગયો છે. રોહિતભાઈ ટાવર નામનો છોકરો જે છે સાયકલ લઈને 1500 કિલોમીટર કેદારનાથ ગયો છે, છોટાઉદેપુરથી કેદારનાથ. તો ખરેખર મિત્રો, જે પણ કામ કરવું હોય ને મિત્રો, તો ખરેખર જીગરની જરૂર છે. કે લોકો કહે છે કે તારાથી ના થાય, ફલાણું ઢીકણું, ફક્ત સાયકલ લઈને 1500 કિલોમીટર કેદારનાથ ગયો છે. રોહિત નામનો છોકરો જે છે એ છોટાઉદેપુરથી કેદારનાથ ગયો છે, એ પહોંચી પણ ગયો છે, એના પોસ્ટ પણ આવ્યા છે અને ઘણા બધા લોકો એમને હેલ્પ પણ કરી રહ્યા છે. આગળ પોસ્ટર લગાવી દીધું કે ગુજરાતથી કેદારનાથ, એટલે કે છોટાઉદેપુરથી કેદારનાથ. તો ઘણા લોકો ઇન્સ્ટાગ્રામ આઈડી પર ફોલો કરી રહ્યા છે, સપોર્ટ પણ કરી રહ્યા છે. તો ખરેખર મિત્રો, તારામાં જીગર છે, તારામાં હિંમત છે કે તું ખરેખર દુનિયાને બતાડી દીધું કે દુનિયાને તું જાણ કરી દીધું ભાઈ કે ભાઈ તારામાં જીગર છે કે કેદારનાથ ગયો છે, છોટાઉદેપુરથી કેદારનાથ એટલે કે 1500 કિલોમીટર સાયકલ લઈને ગયો છે. એટલે તમે વિચાર કરો, જેની અંદર પાવર છે, જીગર છે, હિંમત છે, એ બધું કરી શકે છે. ખરેખર આ ઘટના વિશે તમારે શું કહેવું છે એ અવશ્ય comment બોક્સમાં જણાવજો. મિત્રો, મને ખૂબ ગમ્યું, કેમ કે આ કેદારનાથ જે સાયકલ લઈને જવું એ નાની વાત નહીં મિત્રો, કેમ કે 1500 કિલોમીટર, આપણે તો બાઇક લઈને જતા હોય 100 કિલોમીટર તોય હા હા થાકી જઈએ. 1500 કિલોમીટર જવું એ કે નાની વાત નહીં. ફક્ત ને ફક્ત આ જે યુવાન છે એ 7000 રૂપિયા લઈને ગયો છે. 7000 રૂપિયા તો મિત્રો 7 દિવસમાં વપરાઈ જાય, તો એ 1500 કિલોમીટર ગયો છે, તો તમે વિચાર કરો કે કેટલો ખર્ચો થયો હશે, કેટલી હિંમત હશે એની અંદર. તો ખરેખર મિત્રો, ધન્ય છે, ગર્વ છે તારામાં કે તું ખરેખર હિંમત બતાવી. તમારે શું કહેવું છે અવશ્ય comment બોક્સમાં જણાવજો. હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી નાખજો. જય હિન્દ, જય ભારત.